દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર પ્રમુખ અને સિનિયર સ્કેલ અધિકારી હાજર રહી શહેરના રસ્તા રિપેર કર્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે દહેગામ શહેરના વિવિધ રસ્તા પર નાના મોટા ખાડા પડ્યા. આ ખાડામાં પેચવર્કની કામગીરી નરેશભાઈ પટેલ તેમજ ચીફ ઓફિસર ઉમાબેન અને નગરપાલિકા પ્રમુખ વૈશાલી સોલંકી પ્રમુખના અધ્યક્ષસ્થાને શહેરના રસ્તામાં પડેલ ખાડાઓ ટ્રેક્ટર દ્વારા માલ સામાન લાવી રસ્તા રિપેર કરવામાં આવ્યા અને ચોમાસામાં જે જગ્યાએ પાણી ભરાય છે તેનો પણ ટૂંક સમયમાં નિકાલ કરવામાં આવશે ને ધીમે ધીમે શહેરના રસ્તાઓ એકદમ ચોખ્ખા કરવામાં આવશે અને નગરપાલિકા વિસ્તારમાં ચાલતા ક્ષતિગ્રસ્ત રસ્તાઓના મરમ્મતની કામગીરીનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું, જેથી પરિવહન કરતા વાહન ચાલકોને તકલીફ ન પડે અને આમ જનતા સારી રીતે ચાલી શકે તે માટે આજે રસ્તાનું પેચવર્ક કરી પ્રાદેશિક કમિશનર કચેરીના પ્રોજેક્ટ એન્જિનિયર હર્ષદભાઈ, ગાંધીનગરના અધિકારી શ્રી નરેશભાઈ પટેલના નેતૃત્વ હેઠળ કામગીરી કરવામાં આવી. દહેગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલા રસ્તાના નાના મોટા ખાડા પુરાવી રસ્તા રિપેર કરવામાં આવ્યા. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.